Vadodara શહેરના નાગરવાડા વિસ્તારમાં આવેલ મહાનગર સેવા સદન વોર્ડ નંબર 8ની સામે જે ગેરકાયદેસર દબાણો હતા તે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં વોર્ડના અધિકારીઓ તેમજ દબાણ શાખા ટીમના જે અધિકારીઓ છે ખાસ ઉપસ્થિત રહ્યા. તેમની ઉપસ્થિતિમાં આજે ગેરકાયદેસર દબાણો છે તે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. દબાણો દૂર કરવાની કામગીરી દરમિયાન મકાનમાં રહેતા રહીશો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યું, જેમાં મકાનની બહાર આવેલા શેડ, બાથરૂમ, ટોયલેટ અને જે ગેરકાયદેસર દબાણો હતા તે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જેમાં કહી શકાય છે કે જે દુકાનો હતી જે ગેરકાયદેસર છે તેને દૂર કરવાનું કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ રહીશો દ્વારા એક તરફ ભારે માત્રામાં વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવી રહ્યો છે.
તમે બધું કાપી નાખો. તારે કોણ બનાવીને આલવાનું છે મને? જરીક તો જગ્યા જોઈએ કે ના જોઈએ? તમે રોડ જે ઘરના આગળના આંગણાથી
માંડ માંડ મેં શૌચાલય બનાવ્યો છે. જવાન જવાન મારી ચાર છોકરીઓ છે. અત્યારે મારે એને કઈ લઈને જવાનું? અત્યારે આ લોકો તોડવા આવ્યા છે તૈયારીમાં. હે.
તમે રોડ કરો એટલે છોકરાનું મારી નાખો ને, એમાં એટલા તો એક્સિડન્ટો થાય છે. રોડ નજીક તમે કરો એટલે છોકરાની દશા થાય. નોટિસ આલેલી, પણ અમે ખાલી માંગણી કરી હતી કે અમને સંડાસ લગીને રહેવા દેજો. ભલે ચોકડીનું ના હાલે, પણ સંડાસનું તો એમને કબૂલ કર્યું છે કે રહેવા દેશું ને. અત્યારે તમે એકદમ તોડવા આવો એટલે વળી.
આ નવી વોર્ડ નંબર 7થી નાગરવાડા બ્રિજ તરફ જતાં ડાબી બાજુ એક પેલા વડનું ઝાડ હતું, એને લીધે થોડું એન્ક્રોચમેન્ટ થયેલું હતું, જે અમને ધ્યાને પડતા આજ જોડે એનો પ્રોગ્રામ લેવામાં આવેલ છે અને બધું જ દબાણ દૂર કરવામાં આવી રહ્યું.
આગળ એમને કોઈ નોટિસ આપવામાં આવી હતી?
હા, નોટિસ આપવામાં આવી છે. એમાં એક બે જણાએ એ સમયે લીધી નહોતી, પણ એમને અગાઉથી જાણ કરેલી હતી. અગાઉ બી પ્રોગ્રામ જ્યારે જ્યારે અમે કીધું ત્યારે કીધું તો તમારા કાઢવન થશે.
આશરે કેટલું મકાન અહીંયાથી તોડફોડ?
અહીં કોઈના મકાન નથી, ખાલી એ લોકોએ ઝાડને લીધે ખાલી જગ્યા પડી રહેતી હતી એટલે સંડાસ બાથરૂમ જેવા એને યુનિટ બનાવ્યા હતા, એ કાઢી નાખ્યા. અત્યારે
એ લોકોનો રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.
એ તો વાપર ઉપયોગ કરતા હોય, અચાનક એને કાઢવાનું થાય તો થોડો ઘણો રોષ તો હોય છે પબ્લિકને.
હવે એમને કઈ સુવિધા આપવામાં આવશે?
એમાં સુવિધા તો એ જ અત્યાર સુધી એ વાપરતા હતા, હવે એને દૂર કરવાનું થાય છે.
અત્યારે જે શૌચાલય બી તોડી નાખવામાં આવે છે, આગળનો એક રૂમ રસોડામાં જેને શૌચાલયને મુખ્યમંત્રી આપે છે.
શૌચાલય એનું અંદર હશે જ ને, બહાર એવું જે રીતે વાપર ઉપયોગ કરતા હતા એ રીતે અંદર કરશે એ.
પરિચય?
ઘનશ્યામ મોરધરા.